હા,
આપણી ગ્રામ પંચાયતની અંદર આ પેથે ફોર્મ ભરીને ઊભો છો છે.
હા, તમે તો ઊભા તો નકા છે જ છો.
એટલે એમ નહીં, મારે બેટો કોણ તો એવો લગનના હડથા કાઢ્યા છે ને ત્યાં લાડવા ખાઈ ખાઈને હવે પછી ઘણું મેઠાણ કેટલું ખાવું એવો તરત ચૂંટણી સરપંચની ચૂંટણી આવે એની માટે હવે ખાસા ગોટા આટલા દડા ખાધા લાડવા ચિયો હેડ્યો હતો. ઓહો મહાદેવા, હા હા આયરો આયરો ઘણા દાડા ભૂલો પડ્યો તું ક્યાં રહે છે હમણાં તો દેખાતો નથી.
ભાઈ ઓય હમણાં ઘરે ઘરે
હમણાં તો લાડુ એનો હડતો કાઢ્યો છે.
હા,
હા, એવી તરત આવી પંચાયતની ચૂંટણી ગ્રામ પંચાયતની. અરે કોણ તો મારો બેટો એમ કર્યું હોય પાછો એનો ઈ સરપંચ જીતાડ્યો હોય તો
જીતાડવાની ઈચ્છા હે સર. તમે હાલને કોક નવો લાવો એટલે કોક ગામનું નવું થાય.
નવો લાભ. પણ મારી વાત હોંભળ કે તો ઓણ સરપંચ ને જીતાડ્યા બરોબર, તો સરપંચને બાપડે સ્કોર્પિયો ગાડી લીધી, ટ્રેક્ટર લીધું, ટ્રેક્ટર ની ટ્રોલી લીધી, ઓલી દંતાળી કટાળી કેવરાય ઓલી શું કેવરાય ઓલી છેડ કલટી બિચારે કલટી લીધી બરોબર.
હા, કલટી
તો હવે પછી એને મકાને ઘરે તો મસ્ત બંગલો બનાવ્યો અને બંગલો એવો વીઆઈપી લાગે ને એમાં વીઆઈપી માં લાદીઓ સોટાડી ને ઓલી ટાઈસા કેરાય માં સેટ પાણી પડ્યું ને છોકરો મોતરી ગયો તો ભૂ લપકી નેસો પડે એવી તો લાદીઓ સોટાડી પડી સરપંચે બરોબર.
હોય
તો એમ કરો હવે એને ને એને રીતાડી લાવો ને બાપડાને કરાનું પ્લાસ્ટર બાચી દે તે હાલના કરાનું પ્લાસ્ટર કરાવે એટલે મો તો કોઈ એને ને એને રીતાડી લાવો ને ભાઈ.
લાગે કોક તમારો ભાગ છે અંદર.
શેનો ભાગ સરપંચને મારે કોઈ લેવા દેવા નથી. હું તો વિચાર છે મારે હોમો ફોર્મ ભરવાનું.
એવું હે?
હા, સરપંચને હોમે ફોર્મ ભરવું પડે એની બારે તો સરપંચને ખબર પડે કાયમ કાયમ સરપંચ એમ હવાયા છે પાછા હોય.
એવું હે?
હો સરપંચ ફોર્મ તો હું ભરવું પડું પણ મને મારે બેટું એક વાતનો ડર સતાવે છે.
શું?
મારો હારો ગોમમાં છે ને પોણી ના આવે ને પોણી તો કે છે મારો બેટો સરપંચ ખાઈ મરી ગયો એનું ભોડું થાતો, એટલે મારે બેટું ઈ બીક આવે છે.
હા, એ વાત સાચી.
બાકી સરપંચ નું ફોર્મ તો મારે ભરવું છે ખરેખર. અને મોતા કોણ ખરાબ રો હમ
હે પેલા પેલા હપ્તા તો ભરો પા, પછી સરપંચ ના ફોર્મ ભર દો.
મારો બેટો મારો તેમાં એટલે હપ્તા શું તમે ભરવા આવતા હશો કોઈ અમારા? અમે જ ભરો છો ભાઈ, હોય કોઈ એવું કહેવાની તમારે જરૂર નથી.
હવે તમે હપ્તાને કોક પાસે ગોતી ગોતી ગોતતા હો
હે
અને સરપંચ સભા મત પડો.
હા
આખું ગોમ સરપંચ નું મોને હે.
તો આપણું હવે બોન છે સરપંચ થાશો એટલે વાત કરે.
ઉકા ગાડી નો છે સરપંચ.
હવે એમ કર તો કોઈ ખાવાનું બીજું હોય તો કે રાશા સરપંચ ના ગોટા ખાવા હેડો.
હેડો
અને બીજું કોઈ સરપંચને રાખ્યું કે નહીં?
ના હોય
હારી હારી બ્રાન્ડ તો અત્યારે જ પીવાની પછી કોણ મારો બા અહીંયા કને વકલ આવશે કોઈ
મારો બેટો સરપંચ જેને બનવો છે પાવશે તો ખરી.
પાવે દે એમાં તો શું વાત કરો તો હેડો સરપંચ ના ગોટા ખાવા.
હે
એ માતા એક દોઢ દે દે એક રૂપાળો ફોર્મ ભરો પરો દોઢ આવે તો ઓય વણ તો છે બતાવો લોરો ગણતે તો બતાવો થાય છે હાલનો તો અપાલ છે ને ના જગતામાં આપણે ગોટા નથી ખાવા ભાઈ, આપણે ફોર્મ ભરવો સરપંચ ને હોમે.
એવું કરો ને.
ભલે ગમે. ઓહો,
આવરા પેસાજી, રામ રામ.
રામ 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 આવરા રાભા, ઠીક છો?
શાંતિ? હું તો તમારા ગામમાં ઉભો થયો છું
ઓય તો ચાલે ભાઈ તો દેખાય. હા, બચા બચા સરપંચ.
સરપંચમાં ઉભો રહેવા માટે.
અચ્છા, સરપંચ માં ઉભો રહ્યો. અમે તો કીધું ઉભા છે.
ઓવે ના ના, સરપંચમાં ઉભો રહેવા માટે.
બરોબર બરોબર. હા, ફરમાવો આગળ.
એટલે હું કહું સરપંચમાં ફોર્મ ભર્યું નહીં એટલે મારા હું લમણો બાળો
બરોબર. જો
એટલે વોટિંગમાં
હું વોટ મોગવા આયા તો એમ ને પગોથી બે હાથ એટલે ના આમ ઓછી દેવું પડે નહીં સરપંચ ને.
ઓવે
જો ઓય ઓય બે ઓય
વચ્ચે રાખશો.
ઓય ઓય, તમે હવે સરપંચ છા તો બરોબર છે, પણ જો તમારે હું કોમરો કોક નો ટોંગો નેસો નાખો તો સરપંચ ને કહો કોઈ ભાળતું નથી પાછું હોય.
હમ મહાદેવા તો સરપંચ હમ
ભાઈ જો બરોબર તમારો જ વારો હોય, પછી અમારો વારો હોય કે ન હોય?
એમની અમે તો બધું કરીને તમે તમે કીધું એમ અમે જો ગામમાં ચકલી બધી મિલી દીધી
હા, એ તો મને ખબર છે. ઓલી તમે સિત્તેર રૂપિયા સંદામણી કરાવીને થકલીયા મેલાવી
અને ગામમાં વંડા મેલી મોહણીયા નાખ
હોય, ઈ મને ખબર છે. મોહણીયા ની ભેતમાંથી રૂપિયા ઠોચ્યા છે, એનો બંગલો ઉભો કર્યો છે. હોય મોહણીયા ઉભા કર્યા ને ઘરે, અરે બોલો બંગલો બરોબર. ઈ તમારે
સાવ મત કરો. અને ગામમાં તમને ખબર ચબૂતરા કેટલા ચબૂતરા બનાવ્યા છે મેં પેટા
ભાઈ જો ભાઈ બોલો
શું કહો છો? હબળો તમે મારા હમું પડતા નહીં. મેં બધી વાત સાંભળી તમારી. પડ્યા મારા હમું તો મેળ નહીં આવે. હું સરપંચ છું.
ભાઈ, તમે સરપંચ રહ્યા તો તમારા ઘરના બરોબર રાભા, એ બધું સરપંચ વાળો જો બરોબર.
હા
અને જો ભાઈ તમારો વારો બરોબર ન હોય, હું પોત ગોમો નો આગેવાન પેથો, મને આખું ગોમ ઓળખે સાહેબ. તો હું ફોર્મ ભરશું ને, હું ફોર્મ ભરશું ને તો તમારો તંગડો એ ભરાશે બરો પાછો હોય.
હા હા
આ તમારે કો આ ઓભળતો બરો.
પણ તમે મેં કરી એટલે તમે નહીં કરી કહો.
અરે મારે કરવું ચો છે? મારે તો ખાલી તારો બંગલો હું શું કે નહીં, મારો જીવ બળે છે. ઘરે બંગલો કરાવો કે નહીં?
બસ તારા આમાં તકલીફ મોટી, આ બંગલામાં તો તકલીફ છે.
હા વાત કરો છો. મારા બેટાના મોહણીય કરતા કરતા મહાદેવા ઘરનો મોહણી, અરે બગલા કરાય આપડે.
હવે મારે બેડે
વાત કરો છો તો અમારે ગોમને કરવું
એટલે બધું કરાયું, આખો રોડ બનાવ્યો ગામમાં, ચકલી બનાવી, બધું કરી. પાણી
તમે તો તો સિત્તેર ટકા ખાઈ ગયો હે,
સકલામાં પાણી તો આવતું નથી કદી.
તો પછી તમે ખાઈ ગયો પૈસા.
હા વાત કરે છે. હા પૈસા ઠોચી ઠોચીને કાંઈ જો ભાઈ હાલના ફોર્મ ભરવાનું થાય છે, ભલે ગમે તેમ થાય બરોબર.
મેં પૈસા નહીં ખાધા, મેં બધું ભર્યું છે. સરપંચ છે, કાયદેસર છો. હવે ભર દો ચેમ ભરાય, હું હું આગળ આગળ.
વાપર્યો ભાઈ સરપંચ ફોર્મ તો ભરવાનું જ છે રાભા, ભૂલી ના તો.
હા તો ભર દો ચેમ ભરાય છે.
અને ન ભરું ને તો દૂધરો હોય એમને એમ પોસ ગોમો નો આગેવાન પેથો એમથી કેતા.
આ ભર દો ચેમ ભરાય છે. હા ભર દો. એ છોકરા પાણી લાવે. એટલે આ તો પેથિયાનું ઘર છે. આ તો હાલમાં ખરેખર આ પેથીઓ મારો તો મને સટકાઈ નાખ્યું. આ ચોક આડો ભીરાવાનો છે. આજે મારો વોટિંગ નો ઉતરવાનો કાયદેસર આજે વાત મને લાગે આડો આડી પીએ છે. મારે મકવાન બંગલા હું નજર છે એની ખોટી. ઓહો મહાદેવા, શાંતિ રેડી હો?
હા સરપંચ, હા
કેવું ચાલે છે?
તો હેડ
આ એક કોમ આવેલો કામ હતો.
બોલો
સાંજનો સરપંચ નો ચાલે છે તાર.
હોય
અને તમે તો છો બનતા અને એક મારો આડો પડ્યો તમારે, તમારો ખાસ મિત્ર.
હોય કયો ક્યાં થયો?
હમ અને હું શું કહું છું, ભલે વીસ રૂપિયા પોટલીના લઈ લીધો, હા મારવાનો નથી, ભાજી નાખજો.
ઓલા ઈજાન કેટલા ફોર્મ ભરવાનું? હા, હાથ પગ તોડી નાખો.
હા ભાજી નાખજો. હવે તમે ચિંતા મત કરો. તમારે તમે કહેશો એ અમે કોમ કરી આપશો, મકાન કહેશો મકાન કરી આપશો, પાસ કરી આપશો, પાણી ચકલો ગમે ત્યાં તમારે ના નહીં પાડો. અડધી રાતે ખાલી ફોન કરો, આવી જશો.
પૈસા લાવ,
આ પૈસા આમ કેટલા દૂર પોટલી ના વીસ રૂપિયા તો ઘણા છે. હા લો વીસ રૂપિયા પોટલી ના.
બીજા નહીં હાલો કોઈ.
ના એટલે પોટલી ને એટલા નહીં ઘણા પૈસા પણ થઈ તો ચાલી ઘણા. હવે ના રાખજો, અમારે મારા ગામમાં બધે પ્રચાર કરવાનો છે. હવે નમરો રાખજો અને હમણાં જોરદાર રહેજો.
હારું, હા.
સારું.
મારા મિત્રો, સરપંચ શું કર્યું હે રામલાલ? વીસ રૂપિયામાં મારી મિત્રતા તોડાવવાનું કર્યું એને.
अच्छा।
હવે લાખ રૂપિયા બીજા આલ્યા હોત તો હું મિત્રતા ભૂલી જાત.
मैं गाली नहीं दे सकता, गाली नहीं दे।
વીસ રૂપિયા મિત્રતા ભૂલે? મારો હાસો હંગાત છે ઈ પેથો. હે કોઈ હેડો પેથાના પ્રચારમાં જો, ત્યાં આગળ કોક પીવા મળશે. વીસ રૂપિયા તો લાફરાય નહીં આવે. હેડો.
મારું બેટું ફોર્મ તો ભર્યું પણ હવે બધાને કેવું પડશે ને બધાને. હા મહાદેવા
શું કામ મારો પેથા?
નો ભાઈ, આપણી ગ્રામ પંચાયતની અંદર આ પેથે ફોર્મ ભરીને ઊભો છો છે.
હા હા, તમે તો ઉભા તો નકા છે જ છો.
એટલે એમ નહીં, એટલે ફોર્મ ભરીને હું સરપંચમાં ઊભો રહ્યો છું એમ, બરોબર?
હા, ઓ
એટલે તમારે મને બહુ મત આલી અને જીતાડ દો.
અબે સાલે,
અને પછી ભેણ તો જુઓ તમે કોણ ને મો કોણ, એટલે તમારા ગામનો વિકાસ એટલે આડો ફાટો. રેડી?
તું તો બધા મારો મિત્ર, મારો સપોર્ટ તને ફૂલ.
હા તો હેડો હવે ગામમાં પ્રચાર કરવા હારું.
ચારમાં
ભારત માતા કી.
જય.
ભાઈ બહેનો, હું તમારા ગામમાં સરપંચનું ફોર્મ ભરી અને ઊભો છો છું, એટલે કે હું ચૂંટણી લડવા માંગુ છું અને તમે બધાય ભેળા મળી અને અમને બહુમતીથી, જેમ કહેવાય છે કે ખૂબ વોટ ભેળા કરી અને મને જીતાડવા વિનંતી છે. અને તમારા ગામમાં મને ગમે ત્યારે અડધી રાતે તમે આ પેથિયાને યાદ કરશો તો પેથિયો હાજર હશે. દાડે ભલે પીન પડ્યો હશે, બાકી રાતે તમારા માટે હાજર હશે. અડધી રાતે તમે તાર ફોન કરો એટલે તમે મને બહુ મત જીતાડી અને વિજેતા બનાવજો. હું તમારા ગામમાં ઊભો છો છું, દોનો મને પાડતો મત, એટલું મારી આજની વિનંતી છે. તમારા ગામમાં ટોકો, મોહણીયો, સંડાસ બાથરૂમ, ઓયડા બધું આપણે કોમ કરીને હાલશો. આપણો બંગલો થાશે એટલે તમારો વારો, બરોબર? ભાઈ મહાદેવા, આ હું ગામને વસંત આલું છું.